કમોસમી વરસાદના કારણે યાત્રિકો માટે ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ મોકૂફ. સતત વરસી રહેલા કમોસમી વરસાદના કારણે જૂનાગઢની પવિત્ર ગિરનાર લીલી પ્રકમ- પરિક્રમા યાત્રિકોની સુરક્ષા વ્યવસ્થાને કારણે યાત્રિકોને બંધ રાખવામાં આવેલી છે. પરંતુ પરિક્રમાનું મહત્વ અને પરંપરાને જાળવવા માટે સાધુ સંતો પ્રતિકાત્મક સ્વરૂપે કરશે ગિરનારની લીલી પરિક્રમા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી મળતી માહિતી મુજબ, સતત વરસી રહેલા કમોસમી વરસાદના કારણે યાત્રિકોની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લેતા ગિરનાર લીલી પરિક્રમા બે હજાર પચીસ મોકૂફ રાખવાનો ખૂબ મહત્વનો નિર્ણય લેવાયો છે. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારી હોવા છતાં કમોસમી વરસાદના કારણે પરિક્રમાના રૂટ પર કાદવ, કીચડ, રસ્તાનું ધોવાણ અને સીડીના ભાગોમાં શેવાળ થવાના કારણે અકસ્માતની શક્યતા વધી જાય છે. આ પરિસ્થિતિનું સ્થળ પર જઈ મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુ, મહેશગીરી બાપુ, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સંજય કોરડિયા સહિત ઉતારા અન્નક્ષેત્રના ભાવેશભાઈ વેકરિયા, જિલ્લા કલેક્ટર તેમજ વહીવટી તંત્રના અધિકારીઓએ જાત નિરીક્ષણ કર્યું હતું. સર્વગ્રાહી મૂલ્યાંકન બાદ સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું કે ધાર્મિક આસ્થાનું સંપૂર્ણ સન્માન રાખી પરંપરાને જળવાય તે માટે સાધુ સંતો પ્રતિકાત્મક સ્વરૂપે ગિરનાર લીલી પ્રક્રમ- પરિક્રમા કરશે અને યાત્રિકોની સુરક્ષા વ્યવસ્થા અને ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને યાત્રિકો માટે પરિક્રમા પ્રવેશ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. તેમજ સાધુ સંતો દ્વારા કરવામાં આવેલ આ પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન H D R F team, health team, police અને વન વિભાગના અધિકારીઓ તકેદારીના ભાગરૂપે સાથે રહેશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી હસમુખ પટેલ, જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડે- ઓડેદરા, નાયબ વન સંરક્ષક અક્ષય જોશી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલ ભેસાણિયા, Sahaj News, Junagadh.
ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપીશ્રી, ડીસીએફસી, ડીડીઓશ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી.
છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે. આજે સવારે, એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે, અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં. પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને આ પરંપરા જાળવી રાખવામાં આવશે.